પૂજારી રે ભાઈ પૂજારી,
હે પૂજારી રે વડે પૂજારી,
હું તો શિવ શંકર નો પૂજારી.
હે હું તો શિવ શંકર નો પૂજારી.
એવા પેલા રે જંગલ અજમલ ભરવા લયા,
હે ક્યાંય નો દેખ્યું શિવ મંદિર, પેલા રે જંગલ અજમલ ફરી રે
એવા બીજા રે જંગલ અજમલ ભરવા લયા.
કે સામે દેખાય એક મંદિર, બીજા રે જંગલ અજમલ ફરી રે
દૂર દૂર એક ધજા ફરકે છે, ધજા હશે ને મંદિર હશે, અને મંદિર હશે ત્યાં પૂજારી જરૂર બેઠા છે. લાય છે ને તપાસ કરું. હે ભાઈ પૂજારી,
બોલો ને ભક્તરાજ.
અરે પૂજારી જે મંદિર શાનું છે?
મંદિર મારા બાપુ,
અરે પૂજારીજી, અમે ક્યાં કીધું અમારું છે, પણ છે હેનું પૂજારીજી?
મંદિર મારું છે.
અરે પૂજારી, તમે કયા ભગવાનની સેવા પૂજા કરો છો એમ?
હું તો અહીંયા પેટ પૂજા કરું, ઓલા પણ રવ પીધો
એવું છે,
ઈ કરવા આવું.
પણ કંઈક ભગવાનની સેવા પૂજા જ કરતા હશો ને અહીંયા?
હામાં હેમી કરું તો
તારી અંદર મૂર્તિ શાની છે પૂજારીજી?
મૂર્તિ આરસ ને.
અરે પૂજારીજી, હું તમને એમ ન પૂછતો, તમને પૂછું કયા ભગવાનની તમે રોજ અહીંયા પૂજા આરતી કરો છો એમ પૂજારીજી?
ગુજરાતી બોલો.
અમે તમે કયા ભગવાનની રોજ અહીંયા આરતી કે પૂજા કરો છો એમ પૂજારીજી?
ભોળાનાથની.
તો મારે ભોળાનાથનું તપ કરવું છે પૂજારીજી.
તો હું અહીંયા ભોળો કરું છું.
તમે કદાચ ભવાડો કરતા હશો, પણ મારે તપ કરવાનું છે પૂજારીજી.
સ્નાન કરીને આવ્યા
ત્રણ દિવસથી જંગલની અંદર ફરકું છું, પીવા પાણી નથી મળ્યું, તો સ્નાન તો ક્યાંથી કર્યું હોય પૂજારીજી?
તો હા મેં ગંગાજીને સ્નાન કરીને આવો.
બહુ સારું પૂજારીજી. એવી ખળખળ વેતી ખળખળ વેતી ગંગા, એમાં સ્નાન કરે યજમાન રાજા.
ખળ ખળ વેતી હે હારે ખળ ખળ વેતી ગંગા, એમાં સ્નાન કરે યજમલ રાજા.
હરે તમે ધીમે હાલો ને, તમે ધીમે હાલો ને મોરી માતા, એમાં સ્નાન કરે યજમાન રાજા.
હે હારે તમે ધીમે હાલો ને ગંગા
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે.
તારી ધૂન લાગે મને તારી ધૂન લાગે.
તારી ધૂન લાગી મને તારી ધૂન લાગે.
લાંબી જટા વાળા તમારી ધૂન લાગે.
લાંબી જટા વાળા તમારી ધૂન લાગે.
ગણપતિના પિતા તમારી ધૂન લાગે.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે.
તારી ધૂન લાગે મને તારી ધૂન લાગે.
તારી ધૂન લાગી હોય તારી ધૂન લાગે.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા ઇન્દ્ર, હા મારો ઇન્દ્રપુરી. હા ઇન્દ્ર.
યાર કોણ કે હું ઇન્દ્રસનનો રાજ વીર.
આજે કોણ કે હું ઇન્દ્રસનનો રાજ રે.
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, કોણ કે હું ઇન્દ્રસનનો રાજ વીર.
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ નો રાજ વીરે.
મારે કેડરે કટારી અંગે જમલ પેરા.
હે મારે ઘેરે કટારી અંગે જમલ પેરા.
હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, કેડરે કટારી અંગે જમલ પેરા.
હાથે સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, કેડે કટારી અંગે જમલ પેરા.
ડોલે ડોલે ઇન્દ્ર સન રાજ, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
ડોલે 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 ઇન્દ્ર સન રાજ રે, ઇન્દ્ર માર ડોલે રે.
ડોલે ડોલે દેવોના દરબાર, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
ડોલે ડોલે છે દેવ દરબાર, ઇન્દ્ર મારું ડોલે રે.
એવો કોણ બેઠો મા જમરાજ, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
એવો કોણ બેઠો માં જમરાજ રે, ઇન્દ્ર માર ડોલે રે.
એને જોયા નથી મારા હાથ, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
એને જોયા નથી મારા હાથ, ઇન્દ્ર માર ડોલે રે.
ડોલે ડોલે ઇન્દ્ર સોનો રાજ ઇન્દ્ર મારું ડોલે ડોલે,
ડોલે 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 ઇન્દ્રસન રાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે.
કદી ડોલે નહીં દેવ દરબાર, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
હે કદી ડોલા નથી દરબાર, ઇન્દ્ર મારું ડોલે રે.
એના પાટું મારી કાઢું બાર, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
અને પાટું મારી કાઢું માર રે, ઇન્દ્ર મારું ડોલે રે.
પાછળ કરું એક, ઇન્દ્ર મારું ડોલે ડોલે
હે હું તો આકાશ પાતાળ કરું એક, ઇન્દ્ર મારું ડોલે રે.
ડોલે ડોલે. ઇન્દ્ર સોનો રાજ ઇન્દ્ર મારું ડોલે ડોલે,
ડોલે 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 ઇન્દ્રસન રાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે.
કદી ડોલે નહીં દેવ દરબાર, ઇન્દ્ર મારું ડોલે ડોલે
હે કદી ડોલા દેવ દરબાર, ઇન્દ્ર મારું ડોલે રે.
ડોલે ડોલે. યા રાજને માર, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
એને જોયા નથી મારા રે, ઇન્દ્ર મારું ડોલે રે.
પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા સત્તા મારા ઇન્દ્રસનને કાકર ન કોણ કાળા માથાનો માનવી બેઠો, લાવ તને ધરતીમાં જુદા કરું. ના ના ના, તો બ્રાહ્મણના પુત્ર છે તો બ્રહ્મ ચાલક છે. સર્વ દેવોથી ઇન્દ્રસન જોતું. જ્યારે બ્રહ્માએ કર્યું, જ્યારે તને સંકટ પડે ત્યારે યાદ કરીએ. સાર બ્રહ્મને યાદ કરો. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે,
હે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
જો તપોવન મોજાળ આવજો, તપોવન મોજાળ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે રૂપાયા આવી ગયા રે.
હે તપોવની માય, તપોવની માય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે દેવ ઇન્દ્ર,
પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા સત્તા મારા ઇન્દ્રસનને કાકરે ન બોલતી. કોણ કાળા માથાનો માનવી બેઠો, જલ્દી કહો જલ્દી કહો, ધરતીમાં ઉદા કરું.
વિષ્ણુએ કીધું તું જ્યારે સંકટ પડે ત્યારે યાદ.
જલ્દી યાદ કરો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
હે આવો તપોવની માય, આવજો તપોવની માય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
હે આવ્યા તપોવની માય, આવ્યા તપોવની માય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
હે દેવાથી દેવેન્દ્ર તપોવનમાં બોલો.
પહેલાના ઋષિ મુનિ હજાર હજાર તપ કરતા સત્તા મારા ઇન્દ્રસનને કાકરે ન બોલતી. કોણ કાળા માથાનો માનવી બેઠો, જલ્દી કહો જલ્દી કહો, ધરતીમાં ઉદા કરું.
ના ના, શંકરે કીધું તું સંકટ પડે ત્યારે મને યાદ.
યાદ કરો.
વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હે આવો તપોવની માય, આવજો તપોવની માય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
વિષ્ણુ બોલાવે શંકર આવી યારે.
હે આવ્યા તપોવની માય, આવ્યા તપોવની માય, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે.
હે કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, ઉતરી આવ્યા રે.
સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે.
લાવ્યા ભોળા શંકર સાથે પાર્વતી ને લાવ્યા.
એ સાથે પાર્વતી ને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી ને લાવ્યા રે.
આવ્યો પવન નો લેરો ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
પવન નો લેરો ભોળા શંકર આવ્યો પવન નો લેરો રે.
એ આવ્યો પવન નો લેરો ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
યુડી યુડી જાય ભોળા શંકર જટાયુ યુડી યુડી જાય.
એ જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
આમાં ગંગા બિરાજ ભોળા શંકર જટામાં ગંગા
જટામાં ગંગા બિરાજે ભોળા શંકર, જટામાં ગંગા બિરાજે રે.
એ જટામાં ગંગા બિરાજ ભોળા શંકર, જટામાં ગંગા બિરાજે રે.
બિરાજી.
ગળામાં મણિધર નાગ ભોળા શંકર, ગળામાં મણિધર નાગ રે.
આમાં મણિધર નાગ ભોળા શંકર ગળામાં મણિધર નાગ રે.
એ ગળામાં મણિધર નાગ ભોળા શંકર, ગળામાં મણિધર નાગ રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
નાગ દેખીને બે ડરિયા ભોળા શંકર નાગ દેખીને બે ડરીએ રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
દેવોના દુખડા ભાંગો એલા દેવો, અમારા દુખડા ભાંગો ને.
દુખડા ભાગો યલા દેવો અમારા દુખડા ભાગો.
દેવોના દુખડા ભાંગો એલા દેવો, તમારા દુખડા ભાંગો રે. અરે દેવ વિષ્ણુ તપોવનમાં બોલાવવાનું કારણ?
દેવાતિદેવ બ્રહ્મા.
અરે દેવ બ્રહ્મ તપોવનમાં બોલાવવાનું કારણ?
દેવાજી દેવેન્દ્ર.
અરે દેવાજી દેવેન્દ્ર તપોવનમાં બોલાવવાનું કારણ?
પહેલાના ઋષિ મુનિ હજાર હજાર તપ કરતા સત્તા મારા ઇન્દ્રસનને કાકરે ન ઓળખી. કોણ કાળા માથાનો માનવ બેઠો? જલ્દી કહો, જલ્દી કહો, ધરતીને ઉદા કરું.
અરે ના ઇન્દ્રદેવ ના, એ તમારા દેવાસ્થાન માટે નથી બેઠો, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે. તમે તમારા પોતપોતાના દેવાસ્થાન ઉપર બિરાજો, હું સપના રૂપી દર્શન આપીને વેલેરા આવું. એવા દેવો જાવ તમે દેવો ને દરબાર, ઓજી રે હે દેવો જાવ તમે દેવો ને હે દરબાર. એવા સપના એ આપે ને ભોળોનાથ આવશે ઓજી.
એવા દેવો સાલ્યા કાંઈ દેવને દરબાર, હોજી રે દેવો સાલ્યા કાંઈ દેવને દરબાર. એવા સપના આપીને વેલરાયા આવજો હોજી.
પાર્વતી તમે પાર્વતી તમે જાવને હે કૈલાસ, ઓજી રે પાર્વતી તમે જાવને કૈલાસ, એવા સપના એ આપે ને ભોળાનાથ આવજે ઓજે.
એવા પાર્વતી ચાલા કૈલા ઓજી રે, પાર્વતી ચાલા કૈલા, એવા સપના એ આપીને વેલા આવજો.
અત્યારે ગળગળતી માચમ રાત છે. હાલ મારા ભક્ત અજમલને સપના રૂપી દર્શન આપીને દ્વારિકા મોકલું. એવી ગળગળતી ગળગળતી માચમ રાય, ઓ ધીરે ગળગળતી માચમ રાય, એવા સપના એ આપો રે અજમલ રાય ને ઓજી.
ગળ ગળતી માજ મારા ઓજી રે, ગળ ગળતી માજ મારા સપનાયા પૂરે અજમલ રાય ને હોજી.
એવા કુડા કુડા કળ જોગમાં, ઓજી રે કુડા કુડા કળ જોગમાં, સપના એ આપો રે અજમલ રાય ને ઓજી.
રાજા અજમલ દ્વારિકા ઓજી રે, અજમલ તમે દ્વારિકા દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે ઓજી.
એવા સાથે લેજો સવા શેરજીના, એવા સવારે શેરજીના લાડો લેજો પાંચ, ઓજી રે સવારે શેરજીના લાડો લેજો પાર, એવા પ્રભુને જમાડો પૂરણ ભાવ છે ઓજે.
ભરીને લેજો ગંગાજી નાની ઓજી રે, એમ ભરીને લેજો ગંગાજી નાની. એમાં પેલા રે પખાડો પ્રભુના પાવલા ઓજી.
અરે રાજા અજમલ, તું મારી મમતા મેલી દે ને તું દ્વારકા જા. દ્વારકાનો રાજા રણછોડ તારા જરૂર દુખડા ભાંગશે, કારણ કે શંકર કોઈનો પુત્ર છો નથી ને થાશે નહીં. માટે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ.
મહાદેવ.
અરે પૂંજારી, જો ભગવાન.